અંધજન શિક્ષણ મંડળ સુરત સંચાલિત અંધજન શાળાના વિદ્યાર્થીઓ શાળાના આચાર્ય શ્રી મનિષાબેન ગજ્જરના આયોજન હેઠળ દીપાવલીના પાવન પર્વ નિમિત્તે વિવિધ આકારના દીવડાઓ, મીણબત્તી, કોડિયા, અગરબત્તી અને પગલૂછણિયા બનાવી રહ્યા છે, જે સમાજના સજ્જનો તેની ખરીદી કરી શકે તે માટે શાળાની દુકાનમાં પ્રદર્શન રૂપે મૂકવામાં આવ્યા છે. દીપાવલીના પાવન પર્વને લગતા અંધજન શિક્ષણ મંડળ સુરત દ્વારા સંચાલિત અંધજન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અનોખા દીવડાઓનું સર્જન કરવામાં આવ્યું છે. શાળાના આચાર્ય શ્રી મનીષાબેન ગજ્જરના માર્ગદર્શનમાં આ અભિનવ પહેલ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓએ મીણબત્તી, કોડિયા, અગરબત્તી અને પગલૂછણિયા સહિત વિવિધ આકારના દીવડાઓ તૈયાર કર્યા છે. આ સર્જનોને શાળાની દુકાનમાં પ્રદર્શિત કરવામાં આવ્યા છે, જેથી સમાજના સજ્જનો તેમની ખરીદી કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી શકે. આ પહેલ દ્વારા વિદ્યાર્થીઓમાં સ્વાવલંબન અને આત્મવિશ્વાસનો વિકાસ થઈ શકે તેમજ દીપોત્સવની ઉજવણીમાં તેમની સહભાગિતા સુનિશ્ચિત થઈ શકે એવી શાળા પ્રશાસનની આશા છે. સજ્જનો આ દીવડાઓ ખરીદીને ન માત્ર પર્વની ખુશીઓમાં વધારો કરશે, પણ આ વિદ્યાર્થીઓના જીવનમાં નવી જ્યોત પ્રગટાવવામાં પણ ભૂમિકા નિભાવશે.
મારું નામ ગજ્જર મનીષા છે. હું અંધજન શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અમારી શાળામાં દિવાળી પર્વ નિમિત્તે અમે વિદ્યાર્થીઓને દીવડા બનાવતા શીખવીએ છીએ અને એની પર રંગકામ કરતા શીખવીએ છીએ. આ બનાવેલા દીવડા, મીણબત્તી, અગરબત્તી, પગલૂછણિયા અને ફાઇલ મેકિંગનું કામ પણ વિદ્યાર્થીઓને શીખવવામાં આવે છે. આ બનાવેલ બનાવટો અમે અમારી શાળાની બહાર એક સ્વાશ્રય કરીને એક દુકાન ખોલેલ છે. ત્યાં આ વસ્તુઓ જાહેર જનતા માટે વેચાણ માટે મૂકવામાં આવે છે. જાહેર જનતાને આ વસ્તુઓ ખરીદીને વિદ્યાર્થીઓના જીવનમાં પ્રકાશ ફેલાવવા માટે, એમની વસ્તુઓને ખરીદીને એમના ઉત્સાહમાં વધારો કરવા માટે અને દિવાળી પર્વની ઉજવણી સાથે મળી કરવા માટે હું નમ્ર વિનંતી કરું છું. આભાર.